Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ.
આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઢોસા બનાવીશું અને એ પણ સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જેવા ક્રિસ્પી અને મસ્ત ટેસ્ટી ઢોસા બને ને એવા જ ઢોસા આજે આપણે ઘરે બનાવવાના છે. અને ખાસ કરીને એનું ખીરું આપણે ઘરે તૈયાર કરી રહ્યા છીએ. જનરલી આપણે ખીરું બહારથી લાવતા હોઈએ છીએ, પણ આજે આ ખીરું આપણે ઘરે તૈયાર કરીશું અને એના માટે મેં આ એક લોટ તૈયાર કરેલો છે. આ લોટમાંથી આપણે ખીરું બનાવીશું, એટલે કે દાળ કે ચોખા પલાળવાની જરૂર નથી. અને આ તમે લોટ તૈયાર કરી અને રાખી શકો છો અને આ લોટમાંથી એકદમ ઇઝીલી ખીરું તૈયાર થઈ જતું હોય છે. તો આ લોટમાં 3 ભાગ ચોખા છે અને 1 ભાગ અડદની દાળ છે, જેથી કરીને ઢોસા એકદમ ક્રિસ્પી બનશે. અને એની સાથે લગભગ 1 ટીસ્પૂન જેટલા મેથીના દાણા ઉમેરેલા છે. આ બધી જ વસ્તુને ક્રશ કરી લીધી છે મિક્સરમાં અને કરકરી પેસ્ટ, કરકરી આપણે વાટી લીધી છે, એટલે કે કરકરે લોટ તૈયાર કર્યો છે. આ લોટ કરકરો હોવો જોઈએ, એકદમ લીસો લોટ નથી લેવાનો. આ રીતનો કરકરો લોટ મેં તૈયાર કરી લીધો છે. તમે ઘંટીમાં પણ દળી શકો છો, મિક્સર જારમાં પણ તૈયાર કરી શકો છો અથવા તો બહારથી પણ દળાવી શકો છો. તો આ રીતે મેં ઢોસાનો લોટ તૈયાર કર્યો છે. આ લોટના કારણે ઢોસા એકદમ સરસ તૈયાર થાય છે અને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. ખીરું બનાવવા માટે મેં 2 કપ લોટ લીધેલો છે અને આ લોટમાં હવે છાશ એડ આપણે કરી લઈશું. એનું ખીરું તૈયાર કરવાનું છે. તો અત્યારે હું 1 કપ છાશ તૈયાર એડ કરી રહી છું અને આ છાશ છે ને ગરમ કરેલી છે. ઘણી વખત કેવું થાય છે કે આથો બરાબર નથી આવતો, તો આથો કોઈકનું બહુ જ વધારે પ્રમાણમાં આવી જાય છે અને કોઈકનો આથો નથી આવતો હોતો. તો છાશને તમે થોડી હુંફાળી ગરમ કરી લેશો ને તો આથો એકદમ સરસ આવે છે. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે થોડું પાણી એડ કરી દઈશું. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જે આપણે આથો આપવા માટેની છાશ લેતા હોય ને એ બહુ જ વધારે પ્રમાણમાં ખાટી ન હોવી જોઈએ. ખટાશના કારણે શું થશે કે વધારે પ્રમાણમાં આથો આવી જશે અને એના કારણે સ્વાદ બગડી જશે. હવે એકદમ પ્રોપરલી આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો આ રીતનું ખીરું તૈયાર કરવાનું છે. મીડિયમ ઘટ્ટ ખીરું તૈયાર કરવાનું છે, બહુ વધારે ઘટ્ટ પણ નહીં અને બહુ વધારે ઢીલું પણ નહીં. આવી કન્સિસ્ટન્સી જો હશે ને તો જે કરકરો લોટ આપણે લીધેલો છે તો એ જે લોટના કણ છે એ પાણીમાં સરસ રીતે ફૂલશે અને ખીરું હજી થોડું વધારે ઘટ્ટ થશે. એટલે જ્યારે આપણે ઢોસા ઉતારશું કે હજી એક પ્રોસેસ કરીશું ત્યારે એની અંદર થોડું પાણી ફરીથી આપણે એડ કરવું પડશે. અને આની અંદર હજી એક એવી પ્રોસેસ કરવાની છે જેના કારણે ઢોસા જે છે એકદમ સરસ તૈયાર થશે. હવે આ જે ખીરું તૈયાર થયું છે એને ઢાંકીને આપણે લગભગ 2 કલાક માટે રહેવા દઈશું.
જો 3થી 4 કલાક પછી ખીરું આ રીતે થઈ ગયું છે, એમાં આથો આવી ગયો છે. તમને દેખાય છે ને, એકદમ સરસ આથો આવી ગયો છે. તમે જોઈ શકો છો, જો જાળી પડી છે ને. અત્યારે સિઝન એવી છે કે આથો આવી જાય. ગરમીની સિઝનમાં, વરસાદની સિઝનમાં આથો જલ્દી આવી જાય છે. ઠંડક હોય તો આથો આવવામાં તકલીફ પડે છે. હવે આ જે મિશ્રણ તૈયાર થયું છે એને થોડું બ્લેન્ડ કરી લેવાનું છે. બ્લેન્ડ કરવાથી, કારણ કે આપણે લોટ લીધેલો છે એટલે બ્લેન્ડ કરશું એટલે એનું જે ટેક્સચર છે એ આપણે દાળ અને ચોખા પીસ્યા હોય ને એવું સરસ ટેક્સચર આવી જશે. તો આપણે આ જે મિશ્રણ છે એને બ્લેન્ડ કરી લઈએ. હવે એને બ્લેન્ડ કરી લઈશું. પહેલાં એમ જ કરવાનું છે. તમે જોઈ શકો છો કે એનું ટેક્સચર ધીમે ધીમે ચેન્જ થઈ રહ્યું છે. હવે એની અંદર થોડું પાણી ઉમેરીશું, લગભગ 2થી 3 ચમચી જેવું, અને ફરીથી બ્લેન્ડ કરી લઈશું. જો મિશ્રણને આપણે લગભગ 2થી 3 મિનિટ સુધી બ્લેન્ડ કરી લીધું છે, જેથી કરીને એનું ટેક્સચર એકદમ ચેન્જ થઈ ગયું છે અને કન્સિસ્ટન્સી પણ એકદમ સરસ આવી ગઈ છે. હવે એની અંદર 2 ચમચી આપણે સોજી એડ કરી દઈશું. આ સોજી એડ કરવાના કારણે, આ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે, સોજી એડ કરવાના કારણે ઢોસા છે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે અને બહુ જ ટેસ્ટી તૈયાર થવાના છે. એને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને એને લગભગ અડધો કલાક સુધી આપણે રેસ્ટ આપશું અને પછી આપણે ઢોસા ઉતારી લેવાના છે. તો પછી જ અત્યારે સોજી આપણે એડ કરી છે એટલે જો જરૂર લાગે ને તો 2થી 3 ચમચી જેટલું પાણી પણ આપણે એડ કરીશું કન્સિસ્ટન્સી માટે, કારણ કે સોજી છે એ પાણીને એબ્સોર્બ કરી લેશે એટલા માટે. હવે આપણે આ જે મિશ્રણ છે એને આપણે લગભગ 10થી 15 મિનિટ અથવા તો અડધો કલાક સુધી રહેવા દઈશું, ઢાંકીને રહેવા દેવાનું છે. 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એની કન્સિસ્ટન્સી ચેક કરી લઈએ. જો તમે જોઈ શકો છો કે કન્સિસ્ટન્સી હજી થોડીક ઘટ્ટ છે, એટલે આપણે થોડા પ્રમાણમાં પાણી એડ કરીશું અને એની સાથે મીઠું એડ કરી દઈશું. 2 ટીસ્પૂન મીઠું એડ કરીશું અને મિક્સ કરી લેવાનું છે. ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને એની કન્સિસ્ટન્સી આપણે જેવી જોઈએ એવી સરસ આવી ગઈ છે. હવે એમાંથી આપણે ચીઝ ઢોસા તૈયાર કરી લઈએ. ખીરું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે અને એની કન્સિસ્ટન્સી એકદમ સરસ આવી ગઈ છે. હવે એની અંદરથી આપણે મૈસૂર ઢોસા તૈયાર કરી લઈશું. ચીઝ ઢોસો તૈયાર કરી લઈશું આપણે.
તવાને મેં ગ્રીસ કરી લીધો છે અને એની સાથે સાથે એનું ટેમ્પરેચર ડાઉન કરી લીધું છે. હવે એને ફેલાવી લેવાનો છે. જ્યારે પણ ઢોસો ફેલાવતા હોય ને ત્યારે ગેસનું ટેમ્પરેચર સ્લો રાખવાનું છે, તો જ ઢોસો એકદમ સરસ રીતે ફેલાઈ શકે છે. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઢોસો તૈયાર થયો છે અને એનું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર થયેલું છે, તો જ આટલો સરસ ઢોસો પથરાય છે. હવે ઘીથી ગ્રીસ કરી લઈએ. ઢોસા સાથે ઘીનો સ્વાદ બહુ સરસ લાગે છે, એટલે તેલને બદલે તમે ઘી વાપરશો તો તમને એવું લાગશે કે તમે બટરમાં કૂક કરી રહ્યા છો. હવે એને 2થી 3 મિનિટ સુધી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. ઢોસો સરસ ગુલાબી રંગનો થઈ ગયો છે. હવે એના ઉપર ચીઝ છીણી લઈશું. ચીઝ તો તમને જેટલી મજા આવે અને જેટલી ગમે એટલી છીણી શકો છો. અત્યારે મેં અડધા ક્યુબ જેટલી ચીઝ લીધેલી છે. એની સાથે થોડા પ્રમાણમાં ચાટ મસાલો છાંટી લઈશું. એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. તમે ક્યારેય આવો ચીઝ મસાલા ઢોસો તો નહીં જ ખાધો હોય. એની ઉપર થોડો પ્રમાણમાં લાલ મરચું પાવડર, એકાદ મિનિટ માટે થવા દેવાનું છે. ઉપરથી થોડી ચીઝ થોડી કોથમીર છાંટી લઈશું. તમે જોઈ શકો છો કે ચીઝ સરસ મેલ્ટ થઈ ગઈ છે અને ઢોસો પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. હવે ઢોસાને આપણે આવી રીતે કાઢી લઈશું. જો એકદમ સરસ એનો કલર આવી ગયો છે અને ઢોસાને આવી રીતે ફોલ્ડ કરી અને સર્વ કરી લઈએ. ઢોસાને સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી ઢોસો તૈયાર છે. એને અત્યારે કેચઅપ અને કોપરાની ચટણી સાથે સર્વ કરી રહ્યા છીએ. જો આ રીતે તમે ઢોસો બનાવશો તો તમારે સાંભારની પણ જરૂર નથી, ઇવન ચટણી નહીં હોય તો પણ ચાલશે અને બહુ જ સરસ ટેસ્ટી ઢોસો તૈયાર થશે.